નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ચર્ચા કરવી છે ખેતીવાડીના વીજ જોડાણ બાબતની. વીજ જોડાણ બાબતની જો વાત કરું તો એજી ન્યૂ કનેક્શન જે આવે છે આપણે ખેતીવાડીમાં, ખેતીવાડીની અંદર ત્રણ ટોપિક મહત્ત્વના છે: ખેડ, ખાતર અને પાણી. હવે પાણી એ અગત્યનો સ્ત્રોત છે. આપણે કોઈપણ વસ્તુની અંદર પાણી બહુ અગત્યનો રોલ છે અને એ પાણી આપણે લઈ જવા માટે એની જરૂર પડે છે વીજ કનેક્શનની. અને ગુજરાતમાં ઘણા ખેડૂતોને આની બહુ જરૂરિયાત રહેલી છે. તો એવા નવા કનેક્શન ગુજરાતની અંદર પીજીવીસીએલ, એમજીવીસીએલ, ડીજીવીસીએલ અને યુજીવીસીએલ આ ત્રણેય સંસ્થા સરકારી નિગમ કામ કાર્યરત કરી રહી છે. હવે એની હું જો સહેજ વાત કરું તો નવા કનેક્શન માટેની આપણે આજ ચર્ચા કરીશું. નવા કનેક્શન લેવા માટે શું કરવું, કઈ રીતે કરવું, ક્યાં ફોર્મ ભરવું, કઈ જગ્યાએ સબમિટ કરવું, એના માટેની આજ આપણે ચર્ચા કરીશું. તો પ્રથમ તો નવું કનેક્શન લેવા માટે એજી ફોર્મ આપણે ભરવાનું હોય છે. એજી એ વન ફોર્મ જે કહેવાય છે, એ વન ફોર્મ આપણે એને ભરવું પડે છે. તો મિત્રો, શું તમે ખેતીવાડી માટે નવું વીજ જોડાણ લેવા માગો છો અને એના માટે કયું ફોર્મ ભરવું પડશે, ફોર્મ કઈ રીતે ભરવું અને કયા કયા ડોક્યુમેન્ટ દસ્તાવેજ જોઈશે વગેરે પ્રશ્નનો જવાબ તમને આ વિડીયોમાં આગળ હું રજૂ કરું છું. પ્રથમ તમારે તમારા નવા ખેતીવાડીના વીજ જોડાણ લેવા કનેક્શન માટે તમારી પેટા વિભાગીય કચેરી જે કહેવાય પીજીવીસીએલની, જે તે વિભાગની પીજીવીસીએલ આવતી હોય, ડીજીવીસીએલ આવતી હોય કે યુજીવીસીએલ આવતી હોય, તમારી નજીકની પેટા વિભાગની જે કચેરી છે ટૂંકમાં, ત્યાં તમારે જવાનું રહેશે અને ત્યાં વીજ જોડાણ માટે એ ફોર્મ ભરવું પડશે. હવે એ ફોર્મની અંદર કેવા કેવા ડોક્યુમેન્ટ જોઈએ એની જો આપણે વાત કરશું તો સાત બાર આઠ અને છ નંબર હકપત્રક, જેને આપણે ઉતારાની નોંધ કહીએ છીએ એ, સોળ નંબર પાણીપત્રકનો દાખલો મંત્રી પાસેથી લેવાનો રહેશે. હવે એ પાણીપત્રક એવા ખેડૂતોને જોડવાનું છે જેને સાત બાર આઠમાં કૂવો કે બોર ચડાવેલ ન હોય, એવા લોકોએ આની અંદર સોળ નંબરનો દાખલો પણ સબમિટ કરવાનો. જે નવા ખેડૂતો છે અને એણે કૂવો કે બોર સાત બારમાં નથી ચડાવેલો તો એવા ખેડૂતો. અને બીજું જો વાત કરું તો આપણે ઘણા બધા વીડિયો રિલીઝ કર્યા છે ખેતીના, ખેતી બાબતના, તો એની અંદર સાત બાર અથવા તો કોઈ વૃક્ષો એના પણ આપણે હું તમને ગાઈડલાઈન આપું છું કે એ પણ આપણે નોંધ પાડી દેવી જોઈએ, જેથી કરીને આપણને ભવિષ્યની અંદર એની પણ જરૂરિયાત રહેશે.
હવે બીજી જો વાત કરું તો સાત બારમાં જે જમીન છે આપણી સાત બારની, એમાં સંયુક્ત નામની પણ ખાતેદાર ઘણા હોય છે. તો એક કરતાં વધુ કબજેદાર હોય તો બાકીના કબજેદારોનું આની અંદર ત્રણસો રૂપિયાનું સ્ટેમ્પ નોટરાઇઝ સંમતિ પત્રક પણ જોડવાનું રહેશે આ વીજ કનેક્શન લેવા માટે. એટલે જે લોકો માનો કે સંયુક્ત ખાતેદાર હોય તો એને આ રીતનું ત્રણસો રૂપિયાનું નોટરાઇઝ સંમતિપત્રક પણ જોડવાનું રહેશે. હવે બીજા પુરાવાની વાત કરું તો ફોટો ઓળખનો પુરાવામાં ફોટો નીચેમાંથી કોઈ પણ તમે આપી શકો. એમાં આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સ, પાસપોર્ટ, passport સાઇઝનો ફોટો અને રેશન કાર્ડની નકલ, સાથે સરકારી એજન્સી દ્વારા જારી કરેલ કરાયેલ ફોટો ઓળખ કાર્ડ કોઈ પણ હોય તો એ પણ ચાલશે. બીજી જો વાત કરું તો જે આપણી જમીન છે એની અંદર આપણે કૂવો કે બોર જ્યાં આપણે કનેક્શન લેવું છે તો બાજુવાળાનું લાઇટની બિલની કોપી એની પણ આપણે જોડવાની રહેશે. આ પ્રમાણેના તમામ ડોક્યુમેન્ટ જે મેં તમને લિસ્ટમાં દેખાડ્યા છે અને એ પીજીવીસીએલની સાઈડમાં છે, તો એની ઉપરથી ડાઉનલોડ કરેલા છે. તો એ આ તમામ માહિતી જે આપી છે એ તમામ ડોક્યુમેન્ટ આપણે આની અંદર એ વન ફોર્મ જે કહેવાય છે એની અંદર જોડવાના રહેશે. ઉપર આપેલી તમામ માહિતી જે મેં છે એ તમારી નજીકની પેટા વિભાગની કચેરીના સંપર્કમાં રહેવું. હવે મિત્રો, આ બાબતની ડોક્યુમેન્ટ વિશે કોઈ પણ જાણકારી જોતી હોય કોમેન્ટમાં તો તમે આને મને જણાવી શકો છો. તો મિત્રો, આ પ્રમાણે આપણે ખેતીવાડીનું નવું જે કનેક્શન લેવાનું છે એના માટેની આ ઓફલાઈન માહિતી છે. આ જ રીતે તમે એની જે પીજીવીસીએલની સાઇટ છે એની અંદરથી ઓનલાઈન પણ ટૂંક સમયમાં ચાલુ જ છે જોકે, તો એનાથી તમે ઓનલાઈન પણ તમે એપ્લાય કરી શકો છો, ઓફલાઈન પણ કરી શકો છો. ઓફલાઈનની અંદર એટલી જે વસ્તુ મેં તમને આપી છે એ તમે તમારી પેટા વિભાગની કચેરીને આપશો એટલે તમને એ નવા કનેક્શન બાબતની જે અરજી છે એ આપણે કામગીરી થઈ શકશે. આ વિડીયો તમને ગમતો હોય તો શેર કરજો, કમેન્ટ કરજો, ખેડૂતના ગ્રુપમાં નાખજો. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.